ગીરગઢડામાં અલગ અલગ વિસ્તારોમાં તેમજ મુખ્ય રસ્તાઓ પર મોડી રાત્રિના સમયે સિંહ પરિવારના આટાફેરા જોવા મળ્યા હતા, જે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગીરગઢડામાં અલગ અલગ વિસ્તારમાં તેમજ મુખ્ય રસ્તા પર મોડી રાત્રિના સમયે સિંહ પરિવારના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો, જે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગીરગઢડાના બસ સ્ટેશન વિસ્તાર તેમજ પોલીસ સ્ટેશન આસપાસના વિસ્તારોમાં એક સાથે ચાર સિંહ પરિવાર રસ્તા ઉપર વિહારતા જોવા મળતા સ્થાનિક લોકોએ સમગ્ર ઘટનાનો વીડિયો મોબાઈલમાં કેદ કર્યો હતો. જો કે આ સિંહ પરિવાર શહેરી વિસ્તારમાં આવતા જ શ્વાન ભસવા લાગ્યા હતો અને તેથી ચારે સિંહ અલગ અલગ શેરીની ગલીઓમાં દોડ મૂકી હતી. છેલ્લા વીસ દિવસમાં અલગ અલગ વિસ્તારમાં ત્રણ વખત સિંહો આવી અને મૂંગા પશુને નિશાન બનાવી તેના ઉપર હુમલો કરે છે અને મારણની મિજબાની માણી વહેલી સવારે નજીકની સીમવાડી વિસ્તારમાં ચાલ્યા જતા હોય છે. આમ અવારનવાર સિંહ પરિવાર ગામમાં ઘસી આવતા લોકોમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું છે. Manu Kava, T V eighteen news, Gir Gadhada.